અમદાવાદના Danilimda વિસ્તારમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. જે પ્રમાણે અત્યારે વિગતો મળી રહી છે, અમદાવાદના Danilimda વિસ્તારમાં પોલીસ લાઇન પાસે એક બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન એએમસીના ડમ્પર ચાલકે કે જે પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો તેને બાઇક ચાલકને હડફેટે લીધો હતો. ત્યારે આ ટક્કર એટલી બધી જોરદાર હતી કે જે બાઇક ચાલક હતો તેને ખૂબ જ ઈજાઓ પહોંચી હતી અને તે ડમ્પર નીચે જ આવી ગયો હતો. ઈજાઓના કારણે તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. સમગ્ર બનાવને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કેમ કે જે અકસ્માત સર્જાયો ત્યારબાદ એએમસીનો ડમ્પર ચાલક જે ડ્રાઈવર હતો તે ફરાર થઈ ગયો છે અને આ ડમ્પર છે તે એટલી પૂરપાટ ઝડપે આવી રહ્યું હતું કે તેમાં ડ્રાઈવરની બેદરકારી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. સમગ્ર બનાવનો જાણ થતાં જ Danilimda પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે તે ઘટના સ્થળ પર દોડી ગયો હતો અને સમગ્ર બાબતને લઈને જે ડમ્પર ચાલક કે જે ફરાર થઈ ગયો છે તેના વિરુદ્ધ બેદરકારીપૂર્વક ડમ્પર ચલાવવા મુદ્દે ફરિયાદ નોંધી અને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. સાથે જ મૃતક છે તેને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે અને જે ફરાર ડ્રાઈવર છે તેને પકડવા માટે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. સમગ્ર બનાવને લઈને Danilimdaના જે રહીશો છે તેમનું કહેવું છે કે Danilimda વિસ્તારમાં ટ્રાફિકની ખૂબ જ સમસ્યા છે, માટે જે ભારે વાહનો અને બેફામ જે ડમ્પર ચાલકો હોય છે તેના પર અંકુશ લગાવવામાં આવે, જેથી આગામી સમયમાં આવા ગંભીર અકસ્માતોના કારણે લોકોને જીવ ગુમાવવાનો વારો ન આવે તેવી તેમની માંગણી છે. નમસ્કાર.